ગૃહ મંત્રાલયે 22 જુલાઈ 2025ના રોજ જારી કરેલા ગેઝેટ નોટિફિકેશન SO 3354 E દ્વારા ભારતના ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખરના રાજીનામાની સૂચના આપી છે. ભારતના ચૂંટણી પંચને કલમ 324 હેઠળ ભારતના ઉપરાષ્ટ્રપતિના કાર્યાલયની ચૂંટણી યોજવાનો અધિકાર છે. ભારતના ઉપરાષ્ટ્રપતિના કાર્યાલયની ચૂંટણી રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીઓ અધિનિયમ 1952 અને તેના હેઠળ બનાવેલા નિયમો, એટલે કે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી નિયમો 1974 દ્વારા સંચાલિત થાય છે. તે મુજબ ભારતના ચૂંટણી પંચે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીઓ 2025 સંબંધિત તૈયારીઓ પહેલાથી જ શરૂ કરી દીધી છે. તૈયારી પ્રવૃત્તિઓ પૂર્ણ થયા પછી ભારતના ઉપરાષ્ટ્રપતિના કાર્યાલયની ચૂંટણી સમયપત્રકની જાહેરાત શક્ય તેટલી વહેલી તકે કરવામાં આવશે. જાહેરાત પહેલાની મુખ્ય પ્રવૃત્તિઓમાં સામેલ છે: આઈ. રાજ્યસભા અને લોકસભાના ચૂંટાયેલા અને નામાંકિત સભ્યોનો સમાવેશ કરતી ઇલેક્ટોરલ કોલેજની તૈયારી, આઈઆઈ, રિટર્નિંગ ઓફિસર સહાયક રિટર્નિંગ ઓફિસર ઓ નું અંતિમ સ્વરૂપ અને આઈઆઈઆઈ, અગાઉની બધી ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીઓ પર પૃષ્ઠભૂમિ સામગ્રીની તૈયારી અને પ્રસારણ.